Vadodara તાલુકાના સમસાબાદ ગામમાં મનરેગા યોજનામાં કૌભાંડમાં ફરાર આરોપી કિશન સનાભાઈ રાઠોડની વરણામા પોલીસે ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં શ્રમિક મહિલા મૃત્યુ પામી હોવા છતાં તેના નામે 5 મહિના સુધી મનરેગાના જોબ કાર્ડમાં હાજરી બતાવીને બેંકમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવા હોવાનું બહાર આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. વરણામા પોલીસ સ્ટેશનમાં 2024ના ઓગસ્ટ મહિનામાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મનરેગા યોજનાની અરજી અનુસંધાન નિયામક ગ્રામ વિકાસ એજન્સી Vadodara ની સૂચના મુજબ તપાસ હાથ ધરાઈ. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સમસાબાદના જોબ કાર્ડ ધારકોને જૂન ડિસેમ્બર 2022ના સમયગાળામાં 5 તબક્કે રોજગારી આપવા માટે જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. જોબ કાર્ડમાં હાજરી પૂરીને વેતનના નાણાં શ્રમિકોને બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવતા હતા અને જેમાં મૃત શ્રમિક ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાના બેંક એકાઉન્ટમાં પણ રેગ્યુલર પૈસા જમા કરાવવામાં આવ્યા હતા. સામાન્ય સંજોગોમાં શ્રમિકોનું મૃત્યુ થયા બાદ પણ તેમનું જોબ કાર્ડ રદ કરવાનું હોય છે. જોકે આ કિસ્સામાં મૃતકનું નામ ચાલુ જ રખાયું. તેની સામે મસ્ટર રોલમાં 75 દિવસની તેમની હાજરી પણ પૂરવામાં આવી હતી, જેના મહેનતાણા પેટે તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા 17,925 જમા કરવામાં આવ્યા છે. મનરેગા યોજના હેઠળ બેંક એકાઉન્ટમાં જમા થયેલ વેતનની રકમ શહેરના વાસણા ભાયલી રોડ વિસ્તારમાં આવેલા બેંકના એટીએમ મશીનમાંથી ઉપાડી લેવામાં આવી હતી. ઉપરોક્ત ઘટના તાલુકા પંચાયતના ધ્યાનમાં આવતા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરવામાં આવ્યા બાદ વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ કૌભાંડમાં નાસતા ફરતા આરોપી કિશન રાઠોડની ધરપકડ કરી છે.